ખેડાના પેટલાદ તાલુકાના સુણાવ મહેળાવ રોડ પર આવેલ નીલકંઠ મહાદેવ ગૌશાળા ખાતે ગૌસેવા સંઘ સંસ્થાન દ્વારા ગૌપુષ્ટિ 51 કુંડી મહાયજ્ઞનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી યજ્ઞ સ્થળે પધારી યજ્ઞ દર્શન કર્યા અને ગૌ માતાને નમન કર્યું અને ગૌસેવા સંઘના સેવાભાવી કાર્યને બિરદાવ્યું હતું. સમગ્ર મહેળાવ ગામે આ પ્રસંગે એક આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઉર્જાથી છલકાતું વાતાવરણ સર્જાયું હતું. ગૌમાતા પ્રત્યે શ્રદ્ધા, ભક્તિ અને રક્ષણનો સંદેશ આપતો આ યજ્ઞ માત્ર ધાર્મિક વિધિ ન હતો, પરંતુ ગૌ સંસ્કૃતિને પુનર્જીવિત કરતું એક સામૂહિક સંકલ્પ યજ્ઞ હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો તથા સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહાયજ્ઞનો મુખ્ય હેતુ ગૌ સેવા પ્રત્યે સમાજમાં જાગૃતિ લાવવાનો હતો અને ગૌ માતાને રાજ્યમાતા જાહેર કરવાના સિદ્ધિના અર્થે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞના મંત્રોચ્ચારથી ગૌશાળા પરિસર પવિત્રતા અને શાંતિથી મંડાઈ ગયું હતું, જ્યાં ગામના શ્રદ્ધાળુઓ, ભક્તો, મહિલા મંડળો અને યુવાનો ઉમંગપૂર્વક જોડાયા હતા.
રાષ્ટ્રીય માતા જાહેર કરે એના સિદ્ધિ અર્થે આ યજ્ઞ થવાનો છે અને 51,000 ગૌ માતાના મંત્રનો જાપ થવાનો છે. ત્યારબાદ રાત્રે વિશાળ ભજન સંધ્યા છે અને લોક ડાયરો છે, એમાં નામી અને અનામી વિખ્યાત કલાકારો આવવાના છે અને સાંજે મહાપ્રસાદી, ભોજન પ્રસાદી પણ રાખેલી છે. સુણાવ, મેળાવ, બાદરી અને આજુબાજુના તમામ ગામો આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે અને સવારથી
ગૌ સેવકોની જે લાગણી છે એ લાગણી અમે આ યજ્ઞ દ્વારા સરકાર શ્રી સુધી પહોંચાડવા માગીએ છીએ. અને આ યજ્ઞની અંદર બહુ જ મોટા પ્રમાણની અંદર ભાવિક ભક્તો જોડાયા છે અને સાંજે ભજન સંધ્યાનું પણ આયોજન છે અને માનનીય.